કુરિયર બોય તમારી પાસે આવે છે અને તમને મંગાવે છે કે અમારો ઓટીપી આપો, તમારા એડ્રેસનું સરનેમ આપો. તો આ બધાની શરૂઆત થાય છે ક્યાંથી?
કાલે અમારી સોસાયટીની અંદર મેયર સાહેબ આવ્યા હતા. મેયર સાહેબની અંદર જે આવ્યા ત્યારે અમારી સાથે ભાવેશભાઈ ડુબરિયા હતા અને એણે મને વાત કરી કે સાયબર ક્રાઇમ માટે મારે તમારી પાસેથી વીસેક મિનિટનો ટાઈમ લેવો છે કે આવતીકાલે તો આપશો? તો અમે રાજી ખુશીથી એને કીધું અને અત્યારે ભાવેશભાઈ એમની ટીમ સાથે જે વીવીએસને ટીમને લઈને આવ્યા અને એણે સરસ મજાનું અમારી સોસાયટીના દરેક બહેનોને અને દરેક ભાઈઓને જે કંઈ કાર્યક્રમને સમજાવ્યો અને એની સમજણ એટલી બધી સરળ અને સરસ હતી કે એકો એકને મગજની અંદર ઉતરી ગઈ કે સાયબર ક્રાઇમ બચાવવા માટે કે આપણે બહેનોને અને જે ભાઈઓને જે ફ્રોડ થાય છે એના માટે શું શું સારું કરવું જોઈએ અને કેવું કરવું જોઈએ, એવું બધું એણે સારી વિશ્લેષણ રીતે સમજાવ્યું અને સરસ મજાનું અમારા દરેક નાના બાળકોથી લઈ અને ભાઈઓ અને બહેનોને મગજની અંદર ઉતાર્યું. એ બદલ આ વીવીએસ ટીમનો અને ભાવેશભાઈ ડુબરિયાનો અને આપણા મેયર સાહેબનો અને પ્રફુલભાઈ પાનસેરિયાનો તમામનો હું આભાર માનીએ છીએ.
આજ રોજ સેલિબ્રેશન હોમ્સ ખાતે પ્રમુખ શ્રી જયંતિલાલ તરફથી અમને એક આમંત્રણ મળ્યું હતું કે તમે તમારી ટીમ સાથે આવો અને સાયબર ફ્રોડ વિશે અમને સમજાવો. અમે લોકો આજે સાયબર ફ્રોડ વિશે સેલિબ્રેશન હોમ્સની અંદર ખૂબ વ્યવસ્થિત રીતે આ લોકોને સમજણ આપી અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે અને મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના વિસ્તારમાંથી અમારું દાયિત્વ બને છે, અમારી એક જવાબદારી બને છે કે વિસ્તારની અંદર અમારી પાર્ટી માત્ર સત્તા માટે નથી, પણ અમારી પાર્ટી એક પરિવાર છે. આવી ભાવના સાથે અમે લોકો વચ્ચે જઈએ છીએ. નવરાત્રિનો કાર્યક્રમ છે, નાના બાળકથી લઈ અને મોટી ઉંમર સુધીના લોકો બધા જ લોકો આજે કેમ્પસની અંદર અહીંયા ભેગા થયા હોય તો અમારો આ દસ દિવસનો મુહિમ છે કે જ્યાં સુધી નવરાત્રિ રહે ત્યાં સુધી અમે સોસાયટીએ સોસાયટીએ જ્યાં અમને લોકો બોલાવશે ત્યાં અમે જઈ અને સાયબર ફ્રોડ વિશે જે અત્યારની જે પરિસ્થિતિઓ છે એને ધ્યાને લઈ અને અમે લોકો વિશે ખૂબ સારી સમજણ આપીશું અને અમારી એક જે નિષ્ઠાપૂર્વકની અમારી જે કામગીરી અમારા પક્ષની જે છે અને પક્ષને પણ અમે ઉજળો કરી અને સાહેબની જે વિચારધારા છે મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાની, એ વિચારધારાને પણ અમે આગળ ધપાવીશું અને અમને જ્યાં જ્યાં સોસાયટીઓમાં આમંત્રણ મળશે ત્યાં અમે જઈ અને સાયબર ફ્રોડ વિશે સમજાવીશું અને લોકોને આના માટે માહિતગાર કરીશું.